નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. હવે નવો મહિનો આવશે, મોટા તહેવારો આવવાના છે, શાળા ઓફિસોમાં જાહેર રજા, મોટું લિસ્ટ, નવરાત્રી ખેલૈયાઓ એક્શન પ્લાન તૈયાર, ધ્યાન રાખજો. ખેડૂતોને 12 કલાક વીજળી, મોટા સમાચાર. લીલો દુષ્કાળ જાહેર, મોટા સમાચાર. પશુપાલકોને 50 રૂપિયામાં સહાય, મોદીજીની 5 મોટી જાહેરાતો, રાશન કાર્ડ હવે નવી સુવિધા, ટ્રાફિક ચલણમાં ફેરફાર, સાવધાન વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દેવાનું, ગઈકાલે જાહેરાત કરી હતી ખેડૂતો માટે ખુશખબર, આઈ ખેડૂત પોર્ટલ ઉપર અવનવી વિવિધ યોજના આજથી શરૂ કરી દેવામાં આવી છે. ગઈકાલે સમાચાર આપ્યા હતા, પરંતુ આજથી આ યોજના શરૂ થવાની છે. સવારે 10:30 વાગ્યાથી 21 તારીખ સવારે 10:30 વાગ્યાથી વિવિધ યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર અમલમાં મૂકી દેવામાં આવી છે અને 27 તારીખ સુધી આ યોજના રહેવાની છે, 7 દિવસ સુધી જ રહેવાની છે. ખેડૂતોને જણાવી દઉં, આજથી આ યોજના શરૂ થઈ ગઈ છે. ખેત ઓજારો માટે, એગ્રો સર્વિસ પ્રોવાઈડર માટે, તાડપત્રી લેવા માટે, પાક સંરક્ષણ સાધનો માટે, સનેડો લેવા માટે અવનવી યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. એકવાર તમે ચેક કરી લેજો. 21 તારીખથી શરૂ, આજથી શરૂ, 27 તારીખ સુધી શરૂ રહેવાનું છે. તો તમામ મિત્રોને આજે જાણ કરી દેવા વિનંતી અને આ વિડીયો પણ તમારા મિત્રોને મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નવરાત્રિને લઈને એક્શન પ્લાન ઘડી નાખવામાં આવ્યો છે. તહેવારમાં કોઈ પણ ગંભીર ઘટના ન બને તેને લઈને અમદાવાદ પોલીસે તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે. નવરાત્રિનો એક્શન પ્લાન પણ તૈયાર કરી નાખવામાં આવ્યો છે અને હવે તમામ પોલીસ સ્ટેશનમાં સી ટીમની તૈયાર કરવામાં આવી છે. મહિલાઓની પોલીસ ટીમ તૈયાર કરી નાખી છે. યુવતીઓ અને મહિલાઓની સુરક્ષાને ધ્યાને લઈને હવે મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં જોવા મળશે, ચાંપતી નજર રાખશે, કોઈ પણ લોકો બચી શકશે નહીં. તો ટ્રેડિશનલ ડ્રેસમાં હવે મહિલાઓ હશે, તમને ખબર પણ નહીં કે પડે કે આ પોલીસ છે. તપાસ માટે પાર્ટી પ્લોટ અને શેરી ગરબામાં ફરજિયાતપણે સીસીટીવી લગાવવા ફરજિયાત છે. તો નવરાત્રિને લઈને અમદાવાદની અંદર ખાસ એક્શન પ્લાન ઘડી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને 12 કલાક વીજળી આપવાની માંગ કરી નાખવામાં આવી છે. ગુજરાતના ખેડૂતોને 8 કલાક વીજળી જ અત્યારે મળે છે અને હાલ પખવાડિયાથી વરસાદી વિરામના પગલે કૃષિ પાકને પિયતની ખૂબ જરૂરિયાત છે. ખેડૂતોને રોજ 12 કલાક વીજળી પૂરી પાડવા માટે ભાજપના ધારાસભ્ય છે અર્જુન મોઢવાડિયા, એણે રાજ્ય સરકાર સામે માંગણી કરી છે, પત્ર લખ્યો છે. પોરબંદર બેઠક ઉપરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા અર્જુન મોઢવાડિયાએ ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈને ગઈકાલે પત્ર લખ્યો હતો. તો અર્જુન મોઢવાડિયા ભાજપના જ છે અને પત્ર લખીને જાણ કરી છે કે ખેડૂતોને 12 કલાક વીજળી આપવામાં આવે, કારણ કે વરાપ નીકળી ગયા પછી ખાસ કરીને મગફળી પકવતા ખેડૂતો અને ડાંગરના પાકમાં પાણીની ખૂબ જરૂરિયાત છે. તેથી ખેડૂતોને 12 કલાક વીજળી આપવામાં આવે મોટી માંગ કરવામાં આવી છે. તો ટૂંક સમયમાં માંગ સંતોષાય એવી સંભાવના પણ દેખાય છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે નવો મહિનો ઓક્ટોબર મહિનાની અંદર મોટા મોટા તહેવારો આવેલા છે, જાહેર રજાઓ નક્કી કરી નાખવામાં આવી છે. ઓક્ટોબર મહિનામાં એવા ઘણા મહત્વપૂર્ણ દિવસો છે જ્યારે બેંકો, ઓફિસો અને શાળાઓ બંધ રહેશે. 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ જાહેર રજા, 3 ઓક્ટોબરે નવરાત્રિ સ્થાપના અને મહારાજા અગ્રસેનની જયંતિ છે, રાજસ્થાનમાં રજા. 11 ઓક્ટોબરે દુર્ગાષ્ટમી જાહેર રજા, 12 ઓક્ટોબરે વિજયાદશમી અને દશેરાની જાહેર રજા, 31 ઓક્ટોબર દિવાળી નિમિત્તે જાહેર રજા રહેવાની છે. તો નવા મહિનામાં મોટા તહેવારોને ધ્યાને રાખીને જાહેર રજા રહેવાની છે. ત્યાર પછીના મિત્રો, આ તરફ લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. પાલભાઈ અંબાલિયા દ્વારા મોટી માંગ. gujarat કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ અંબાલિયાએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને ઈમેલ દ્વારા પત્ર કર્યો છે. તેમાં રાજ્યમાં થયેલ અતિવૃષ્ટિના કારણે પશુપાલકોને જે નુકસાન થયો છે, પશુ હાનિ થઈ છે, એવા પશુપાલકોને વળતર આપવાની તાત્કાલિક માંગ કરી છે. સાથે નદી કાંઠા વિસ્તારમાં થયેલ જમીન ધોવાણનું પણ તાત્કાલિક પૂરતું વળતર આપવાની માંગ કરવામાં આવી છે. અને આની સાથે સાથે મોટાભાગના તાલુકા વિસ્તારો છે જ્યાં 120% કરતાં પણ વધારે વરસાદ થયો છે, એવા વિસ્તારોમાં લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી છે. તો લીલો દુષ્કાળ જાહેર કરવાની મોટી માંગ કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડમાં હવે નવી સુવિધા આવી ગઈ છે. તમામ રેશન કાર્ડ ધારકો માટે રાહત. રેશન કાર્ડને લગતી નવી સુવિધા, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે આ નવો નિર્ણય કર્યો છે. હવે તમારે નવું રેશન કાર્ડ કઢાવવું છે, નામ ચડાવવું છે, નામ કમી કરાવવું છે, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું છે, આ તમામ સેવાઓ માટે હવે તમારે મામલતદાર કચેરીના ધક્કા ખાવાની કોઈ જરૂર નથી કે રેશનની દુકાને જવાની કોઈ પણ જરૂર નથી, લાંબી લાઈનોમાં ઊભું રહેવાની કોઈ જરૂર નથી. તમારા નજીકના સીએસસી કેન્દ્ર હોય, કોમન સર્વિસ સેન્ટર હોય, ત્યાં જઈને પણ હવે આ તમામ સુવિધા, નવું રેશન કાર્ડ કઢાવી શકશો, નામ કમી કરાવી શકશો, ફેરબદલ કરી શકશો. કારણ કે હવે દેશભરના 3.5 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર ઉપર આ સુવિધા ઉપલબ્ધ કરી દેવામાં આવી છે. પહેલાં આ સુવિધા કોમન સર્વિસ સેન્ટરમાં નહોતી, પરંતુ હવેથી આવી ગઈ છે. હવે તમારે કોઈ પણ લાંબી લાઈનોમાં ઊભા રહેવાની જરૂર નથી. તમારા નજીકમાં સાયબર કાફે હોય, સીએસસી સેન્ટર હોય, ત્યાં જઈને પણ તમે નવી સુવિધા લઈ શકશો, રેશન કાર્ડમાં તમામ કામ કરાવી શકશો. તો આ મોટા સમાચાર આવી ગયા. ત્યાર પછી કેન્દ્ર સરકારે 5 મોટી જાહેરાતો કરી નાખી છે. તમામ લોકોને ફાયદો જ ફાયદો. શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે. મોટા સમાચાર. આની સાથે જણાવી દઉં તો ગ્રામીણ વિસ્તારમાં 2 કરોડ મકાનો બનાવવામાં આવશે, એટલે ટોટલ 3 કરોડ આ વખતે આવાસ આપવામાં આવશે. મોદી સરકારની મોટી જાહેરાત. બીજી જાહેરાત, 1 કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી મળવાની છે, જેની અંદર ધાબા ઉપર સોલાર પેનલ લગાવવામાં આવશે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ વખતે હવે 40%ના બદલે 60% સબસિડી આપવાની મોટી જાહેરાત કરી દીધી છે.
એવા 1 કરોડ ઘરોના ધાબા ઉપર 60% સબસિડી આપીને સોલાર પેનલ લગાવવામાં આવશે, જેથી લોકો મફતમાં વીજળી વાપરી શકશે. આ બીજી મોટી જાહેરાત હતી. ત્રીજી જાહેરાત, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજનાને 5 વર્ષ સુધી લંબાવી દીધી છે, જેમાં રેશન કાર્ડ ધારકોને જે મફતનું અનાજ મળે છે એ અનાજ હજી પણ 5 વર્ષ સુધી મફત આપવામાં આવશે. આ ત્રીજી મોટી જાહેરાત. ચોથી જાહેરાત, 100 શહેરોની અંદર સાપ્તાહિક બજાર યોજના લાગુ કરશે, એટલે અઠવાડિયે અઠવાડિયે બજાર ભરાય એવી યોજના લાગુ કરવામાં આવશે. પાંચમી યોજના, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ કરવામાં આવશે, જેમાં ગામડાઓની અંદર અત્યાર સુધી હજી પણ રોડ નથી બન્યા એવા તમામ ગામડાઓની અંદર રોડ બનાવવામાં આવશે. આ યોજનાની અંદર 25,000 ગામડાઓને જોડવામાં આવશે, તો 25,000 ગામડાઓમાં રોડ બનાવવામાં આવશે. એક ગામડાથી બીજા ગામડાની અંદર પણ રોડ બનાવવામાં આવશે. તો કેન્દ્ર સરકારના 5 મોટી જાહેરાતો, દરેક લોકોને ફાયદો જ ફાયદો થવાનો છે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે બીજો નવો ફેરફાર આવી ગયો છે. સાવધાન થઈ જજો, ચેતી દેજો. ભારત સરકારે રેશન કાર્ડને લગતો જે જૂનો નિયમ હતો સમાપ્ત કરી દીધો અને હવે નવો નિયમ આવી ગયો છે કે રેશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન હવે મળશે નહીં. જો તમે રાશન લેવા નથી જતા, એના પછીના મહિને રાશન લેવા જાઓ છો તો પાછલા મહિનાનું રાશન તમને નહીં મળે, એ મહિનાનું રાશન બાદ કરી દેવામાં આવશે. હવે તમને માત્ર એ મહિનાનું જ રાશન આપવામાં આવશે જે મહિને તમે લેવા જાઓ છો. એટલે કે હવે તમારે દર મહિને રાશન લેતા રહેવું પડશે. જો રાશન કાર્ડ ધારકોએ એ મહિનાની છેલ્લી તારીખ સુધીમાં રાશન ન લીધું તો એ મહિનાનું રાશન તમારું કટ કરી નાખવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકોને આ નવો ફેરફાર. ત્યાર પછીના પશુપાલકો માટે મોટી જાહેરાત. હવે પશુપાલકોને માત્ર 50 રૂપિયામાં સહાય મળવાની છે. ગુજરાતમાં પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા ઉપરાંત પશુપાલન વ્યવસાયને વેગ મળે એ માટે એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે રાજ્ય સરકારની સંસ્થાઓ ખાતે હવે પશુઓની અંદર સેક્સ સિમેન ડોઝથી કૃત્રિમ બીજદાન કરવા માટે હવે જે ફી 300 રૂપિયા વસૂલવામાં આવતી હતી એ ફી ઘટાડીને માત્ર 50 રૂપિયા કરી દેવામાં આવી છે. કારણ કે દરેક પશુપાલક ઈચ્છતો હોય કે તેનો પશુ માદા બચ્ચાને જન્મ આપે, ગાય હોય તો વાછરડી પેદા થાય અને ભેંસ હોય તો પાડીનો જન્મ થાય, એ માટે પશુપાલકો ઈચ્છતા હોય છે. આ માટે કૃત્રિમ બીજદાન કરાવવું પડે છે અને આના માટે જે 300 રૂપિયાની ફી હતી એને હવે ઘટાડીને 50 રૂપિયા કરી દેવામાં આવી છે. અને પાટણ ખાતે આ સેક્સ સિમેન્ટ લેબોરેટરી બનાવી દીધી છે, જેમાં માત્ર 50 રૂપિયામાં પશુઓને કૃત્રિમ બીજદાન કરી આપવામાં આવશે. તો પશુપાલકો માટે ખૂબ મોટા રાહતના સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતની જનતા માટે મોટો આદેશ. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને એક મહત્વનો આદેશ આપી દીધો છે.
જે મુજબ હવેથી પોલીસ અધિકારીઓ સામાન્ય નાગરિકોની ફરિયાદ સાંભળશે. જ્યાં મિત્રો, દર સોમવારે અને દર મંગળવારે ફરજિયાતપણે પોલીસોએ નાગરિકોની ફરિયાદ સાંભળવી પડશે. આ મોટા સમાચાર. નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે જ નિરાકરણ લાવવું પડશે અને ખાસ પ્રકારની વ્યવસ્થા ગોઠવવી પડશે. તો દર સોમવાર અને દર મંગળવાર ફરજિયાતપણે હવે પોલીસ અધિકારીઓ નાગરિકોની ફરિયાદ સાંભળશે. ગુજરાતની જનતા માટે મોટો આદેશ આપી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડ્રાઇવિંગ ટેસ્ટમાં હવે નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. રાજ્યના 13 જિલ્લામાં આગામી માર્ચ મહિના સુધીમાં પાક્કા લાયસન્સ મેળવવા માટે હવે નવા પ્રકારના ડ્રાઇવિંગ ટેસ્ટના ટ્રેક બનાવવામાં આવશે. હવે જૂના ટ્રેકને બદલે નવા ટ્રેક બનાવવામાં આવશે. આ ટ્રેકમાં હવે લાઈવ વિડીયો બનાવવામાં આવશે. તમે જે ટેસ્ટ આપતા હશો એનો વિડીયો બનાવવામાં આવશે. એટલે હવે ફરજિયાતપણે તમારે ટેસ્ટ આપવી પડશે. પહેલાં તમે પૈસા આપીને ચલાવી શકતા હતા, પરંતુ હવે તમારે ફરજિયાતપણે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવી પડશે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યના 38 આરટીઓ કચેરીની અંદર video analytic driving test track સિસ્ટમનો અમલ શરૂ કરવામાં આવ્યો છે. 26 આરટીઓમાં નવી સિસ્ટમ આવી ગઈ છે અને હવે નવી 13 આરટીઓની અંદર આ નવા ટ્રેક બનાવવામાં આવશે. તો નવા ટ્રેક બનાવવામાં આવશે. હવે તમારે ફરજિયાત ડ્રાઇવિંગ ટેસ્ટ આપવી પડશે. મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, હવે ટ્રાફિક ચલણમાં ફેરફાર થઈ ગયા છે. સાવધાન, દરેક વાહન ચાલકો સાવધાન થઈ જજો. રાજ્યના ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવેથી હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓ હવે તમામ જિલ્લા, તમામ તાલુકા અને તમામ ગ્રામ્ય વિસ્તારની અંદર પણ ચલણ કાપી શકશે. જ્યાં મિત્રો, હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓને હવે આ સત્તા આપી દેવામાં આવી છે. અત્યાર સુધી આ સત્તા હતી, પરંતુ ખાલી કોર્પોરેટ વિસ્તાર, શહેરી વિસ્તારની અંદર જ લાગુ હતી, પરંતુ હવે દરેક તમામ જિલ્લા, તમામ તાલુકા અને ગામડાની અંદર પણ આ સત્તા લાગુ કરી દેવામાં આવી છે. હવેથી તમામ જગ્યાએ હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓ હવે ચલણ કાપી શકશે. તો મોટા સમાચાર હતા. વાહન ચાલકો સાવધાન થઈ જજો, હવે ચેતી જજો. આ હતા આજના મુખ્ય સમાચાર. દરેકે દરેક લોકોને આજના સમાચાર ખૂબ અગત્યના લાગ્યા છે. રોજે રોજ આવા સમાચાર આપતા રહીશું. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.